ફાઇનલ અનબોક્સિંગ થાય છે આપણે વિડીયોનું. એટલે વિડીયો હું બોક્સ. હાલો તો મિત્રો, ફાઇનલ આપણે શૈલેષભાઈ ગેરેજ ખોલી ગયા. તો મામુ અહીંયા કામ કરે છે. હું ભાઈ હવે કાળો ગ્રીસ લગાડે છે કે અહીંયા આપણે સીટ કવર પણ નાખવામાં આવે છે, બધું નાખવામાં આવે છે, બધી સુવિધા આપે છે.
કાળો ગ્રેસ લગાડો, કાળો ગ્રેસ.
તો કેમ છો મિત્રો? મજા મજામાં છે. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજા મજામાં? તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી કાઢજો. તો આપણે આવીએ છીએ ગોડાઉને ને જો ઓલી માણસમાં નળ નાખવાના છે. તો બધા કુંડાને બધું પડ્યું છે આવું. ને જો ગાડી ગાડી હંડલ તૂટી ગયું છે. હમ ગાડી હંડલ તૂટી ગયું છે. જો બે ગાડી છે ને આ સકલી માળા ને એવું બધું પડ્યું છે. તો આપણે માળમાં નળ નાખી દેવી ને આપણે જવાનું છે એક ગેરેજનું. ભાઈબંધનું ભાઈબંધને ગેરેજ ખોલ્યું છે. તમને ખબર હોય તો આપણા વિડીયોમાં આવે છે મામુ કરીને, એ ગેરેજ ખોલ્યું છે, તેના ઉદઘાટન છે આજે, તને જવાનું છે. તો કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલ નળ નખાઈ ગયું છે. જો હા, રિક્ષાવાળા રિક્ષામાં ચડાવી દેવાની છે. માયનું ત્રણ ચડાવવાની છે. એકમાં નળ નાખ્યો છે, બીજી બેમાં નાખી દેવી કે એમ કે હવે કન્ટિન્યુ બના રહેજો. અને આપણે જવાનું છે ગેરેજમાં ઉદઘાટનમાં, તો બતાવી કોનો ગેરેજ છે. તમે મામુન ન જોઈ તો મામુન પણ બતાવી. એનું નામ છે શૈલેષ બારિયા ને એને બધા મામુ બધા કહે છે એને. ને તો નળ નખાઈ ગયો છે ને કન્ટિન્યુ બના રહેજો, બધું બતાવી તમને. જો યુગ નિશાળથી વે એવો છે. હા ભાઈ, વે એવો છો નિશાળથી.
હા, ભૂત્યો.
ને તારે પેલો નંબર આવી તો કે.
પહેલો નંબર આવ્યો છે. કોંગ્રેચ્યુલેશન બાય.
તો મિત્રો, યુગનો પહેલો નંબર આવ્યો છે ભણવામાં. અને જો રોહિત રાજા પણ આવી ગયા છે. જો આ બે બેઠા છે. આપણે ત્યાં કરવાનું છે અનબોક્સિંગ કરવાનું છે. આપણે પાર્સલ આવી ગયું છે, એનું અનબોક્સિંગ કરશે રોહિત રાજા અને રાજભા ગઢવી. કાઢો પાર્સલ. આ જો કાઢો, ભાઈ ઉપર લેવાનું છે. પાર્સલ આવી ગયું છે, હવે આપણે અનબોક્સિંગ કરવાનું છે. ને આપણા ભાઈબંધ જાય છે, હાથ પાડે. એ ઓય એ ઓ જે આપણે આપણે પાર્સલ આવેલ છે ઝોમેટો માલી, તો આવી ગયું છે. અંદર શું છે બતાવું તમને, તો કન્ટિન્યુ બના રહેજો. આપણે અનબોક્સિંગ કરીશું હમણાં. એક ભાઈબંધ વાટે છે એવી, પછી આપણે અનબોક્સિંગ કરવાનું છે. ફાઇનલ અનબોક્સિંગ થાય છે આપણે વિડીયોનું. એટલે વિડીયો હું બોક્સ આ નવું ગિફ્ટ આવી ગયું છે ફાઇનલી ઝોમેટો માલી. જો આ રોહિત અનબોક્સિંગ કરે છે, આનું ગિફ્ટ છે ઈ.
તો અંદર ગિફ્ટમાં શું છે જોઈ શકો છો. હા, કોંગ્રેચ્યુલેશન. તો ફાઇનલ મિત્ર, અંદર હતું દફતર ને દફતરની તમે ભાવ બતાવું તમને. લાવો ભાઈ, ભાવ કમાલ કરશે આમાં. પ્રાઇસ કા લખી? પ્રાઇસ નથી લખી આમાં? હા, જોવા જોવા તમે પ્રાઇસ ખાલી. હા, ઉભો રહ્યો રડે.
આગળ લગાડો.
છસો નવ્વાણું નું જોવા, છસો નવ્વાણું આવેલું છે, છસો નવ્વાણું નું એક આપણે પહેલી લીધું છે. અને રાજમાં તો એ વાત છે, તો આપણે દફતર પહેલી લીધું છે, અનબોક્સિંગ થઈ ગયું છે, કાગળ નીચે પકાઈ દીધા છે. હવે રાજા બેઠા છે. આપણા મામુના ઘરે તો પૂગી ગયા છે. મામુના ઘરે આવેલ છે ડીમાર્ટની એક્ઝેક્ટ પાછળ. જો મામુ જો કામ કરવા માંડ્યા છે અને આજે ઓપનિંગ કર્યું છે નવા ગેરેજનું, બાપા સીતારામ સાયકલ એન્ડ ભગવતી ઓટો ગેરેજ. તો મામુ કામ કરે છે. ના છે એની દુકાન. તો આ બધું પૈસા માના બધું. હવે આટલામાં પેટ્રોલ ખાલી થઈ ગયું હોય તો પેટ્રોલ પણ મળે છે અહીંયા. હા ભાઈ,
પેટ્રોલ વાળો વિડીયો નો ચડાવો.
તો મામુ અહીંયા કામ કરે છે. હું ભાઈ
કાળું ગ્રેસ લગાડો, કાળું ગ્રેસ
કાળો ગ્રીસ લગાડે છે. હા હા હા, સ્ટીકમાં એ ગ્રીસ લગાડી દીધું છે. ફાઇનલમાં
થઈ ગયું.
થઈ ગયું છે અમને. હું હું રિપેરિંગ કરી તો કહી ગયો મારો એક વિડીયો એકવાર. હા ભાઈ, હું રિપેરિંગ કરો અહીંયા મારો નો મજા આવે.
હે, હું વિડીયોમાં ન બોલ.
વિડીયોમાં કેવું પડે તમારે? કઈ કઈ
જનરલ સર્વિસ સ્પેશિયલ,
કઈ કઈ ગાડીઓ? બધી ટુ વ્હીલ,
બધી બધી ટુ વ્હીલર.
બધી ટુ વ્હીલની ભાઈ સર્વિસ આપે છે. ને ગેરેજ છે Bapa Sitaram cycle store and Bhagwati auto garage, ડીમાર્ટની exact પાછળ. હાલો હાલો, બોલો બોલો જલ્દી, જે બોલવાનું હોય.
ગેરેજની તકલીફ હોય તો ખાસ અમારા ગેરેજની મુલાકાત લેવી. ભગવતી ઓટો ગેરેજ બધી સુવિધા આપે છે.
તો મિત્રો ફાઇનલી તમને બધી સુવિધા આપશે, બધી ગાડીની સુવિધા અહીંયા આપવામાં આવે છે. સાયકલનું પંચર પણ થાય છે અહીંયા, બધું ઓઇલ બોઇલ બધું બદલી દેવામાં આવે છે. હા છે ગેરેજ ભાઈનું. તો મિત્રો આ અલગ વસ્તુ છે, અહીંયા ચુંબક લગાવવામાં આવે છે. આ બોલ હલવાઈ જાય ને ગાડીમાં અંદર તો કાઢી કાઢે આનાથી. આ ચુંબક જેવું કામ કરે છે. જો ફૂલ સુવિધા આપવામાં આવે છે.
સુવિધા બધી છે.
જો આ કારણ કે આ લોખંડ છે, આ જો આવી રીતે લોખંડ કાઢીને આવે છે. બોલ ગાડીમાં હલવાઈ જાય નાના મોટા તો આનાથી કાઢવામાં આવે છે. અને પાના જો બધા પાના છે. ખાસ કરીને તમને કહેવાનું છે કે અહીંયા આપણે સીટ કવર પણ નાખવામાં આવે છે, બધું નાખવામાં આવે છે, બધી સુવિધા આપે છે. તો આપણા ભાઈ છે મામુ છે,
બગા ગેસ વેલ્ડિંગ એ કરી આપે.
ગેસ વેલ્ડિંગ હતી. તો મિત્રો
વેલ્ડિંગ કામ એ થઈ જાય ગેસ વેલ્ડિંગ.
દરેક પ્રકારના વેલ્ડિંગ પણ કરે છે. તો અવશ્ય મુલાકાત લેજો, ભગવતી ઓટો ગેરેજ ડીમાર્ટની પાછળ આવેલ છે.
તો મિત્રો, ફાઇનલ આપણે શૈલેષભાઈ ગેરેજ ખોલી ગયું છે અને ગેરેજ આવે છે ડીમાર્ટની પાછળ ને અહીંયા બધી ટુ વ્હીલની સર્વિસ મળે છે. ગાડી સર્વિસ પણ કરી આપે તમને ને ગેસ વેલ્ડિંગ છે, સીટ કવર ગાડીના, પંચર વગેરે વગેરે બધું કાર્ય કરવામાં આવે છે. અવશ્ય મુલાકાત કરજો. આપણે તો ગેરેજ જઈએ છે ગોડાઉના ને આ વિડીયો બહુ લાંબો થઈ છે એટલે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.